એ તમને કહું છું, પિક્ચર બહુ સારું લાગે છે કા? આમ જો તો ખરી, કેટલા માણસ જોવા આવ્યા છે. આખી ટોકીસ ભરી છે, આમ જો તો.
તું પિક્ચર જોવા આવી કે બધાને જોવા આવી? ઘરેથી ઉપાડો લીધો તો હાલો પિક્ચર જોવા, હાલો પિક્ચર જોવા. હવે જોવા માંડ પિક્ચર.
એ બેન, આમ હરખા બેહો ને, આમ થોડા બેહવાનું હોય? ટાટિયા આ બાજુ ભરાવીને. પિક્ચર જોવા આવ્યા કે આરામ કરવા આવ્યા છો? પગ ઓલી બાજુ રાખો, મારા વાહામાં લાગે છે.
ઈ તો છે ને પગ દુખે છે ને એટલે લાંબો કર્યો હતો ઘડીક વાર.
એમને તમને પગ દુખે એટલે જ્યાં હોય ત્યાં લાંબા કરી દેવાના. આમ આમ હોય પણ કોકના મોઢા ઉપર, કોકના માથા ઉપર, ગમે ત્યાં લાંબો પગ કરી દેવાનો. વાહ વાહ વાહ, તમાર જેવી તો કોઈ બાઈ મેં ન જોઈ દુનિયામાં.
એ એલી, કોણ બોલ બોલ કરે છે? સાનુ મુનિની બેહને આયા પૈસા ભર્યા છે અમે પિક્ચર જોવાના. આયા તારું ભાષણ સાંભળવા નથી આવ્યા અમે. આવી તયુની લબ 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 ચાલુ જ છે જીભડો. એટલો બધો બધો વાંધો હોય તો ઘરે રહેતી હોય તો અહીંયા હું ગુડાણી?
તને તો કે બહાર નથી કાઢ્યા જેવી. બંધ કર ને મોઢું તારું, જીભડું બંધ રાખ ને ઘડીક વાર.
એમને એમાં મેં ક્યાં કઈ ખોટું કીધું? ઓલા બેન મને કયુંના વાહામાં પગ ભરાવીને બેઠા હતા તો મારે કેવું કે ન કેવું? એમાં એને હું વાંધો આવી ગયો? એટલો બધો દબાણ આવી ગયું, ભી પડી ગઈ.
ओ मैडम, चुपचाप बैठो, पिक्चर देखने दो मेरे को, वरना मेरा एक एक गुस्सा पड़ जाएगा ना तुम्हारे थोबड़े में, यहाँ से बाहर निकल जाओगे दोनों।
એ ગુંડાભાઈ, અમારે કે કા મારવાના? અમે ક્યાં તમને કારા ધોરા કહેવાના છે હવે?
એ ડાસુ બંધ રાખ, હોકા જેવી ડોફી, પિક્ચર જોવા માંડ સાનુ મુની, ભાન વગરની. બક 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 ચાલુ જ છે કયુંનું.
નથી જોવું મારે પિક્ચર. ક્યારના મને ખીજાય છે.
હલો, ઓ મિસ્ટર, ઓલા મેડમને ચૂપ કરાવો ને પ્લીઝ. કાંઈ સમજાતું જ નથી પિક્ચરમાં, કેટલો અવાજ કરે છે.
એલી ભૂતડી, મારી ગાંડી, મારી જાનુ, મારી વાલી, ચૂપ થઈ જા. જો ઓલા મેડમ ખીજાય છે. હવે ન રોતી હો મારી ગાંડી.
આ તો જો બગડી ગઈ ટમેટું. ઓલે બે વેણ હું કહી દીધા તા તો આમ પસકી જાય, પસકી.
कितना हसीन चेहरा, कितनी प्यारी आंखें, कितनी प्यारी आंखें, आंखों से छलकता प्यार, कुदरत ने बनाया होगा फुर्सत से तुझे मेरे यार। એ હવે સાનુ મુનીનો બેહને ડોફા, પિક્ચર જોવા આવ્યા કે બીજાના ગીત ગાવા આવ્યા અહીંયા? સાનુ મુનીનો બે જાના કાકડી એક જડાઈ દઈ લાફો તો વયો જાય ઘર ભેગીનો. આવ્યા તઈના બે ફૂસફૂસ ફૂસફૂસ ચાલુ જ છે, હમણાં બંધ થાય, હમણાં બંધ થાય. હોકા જેવા ઘરે રહેતા હોય તો. કેવું હારું પિક્ચર આવે છે, કઈ સમજવા નથી દેતા.
તમને કહે હારું થી ખીજાણા બેયને, જો ઓલો પાઘડી વાળો બાપો.
मारपीट के लिए आदमी भेज रहा मैं।
આ પાઘડી વાળો ડોહો તો જો, બહાર નીકળવા દે પછી એનો વારો છે.
સારું કર્યું ઈ પાઘડી વાળા બાપાએ કીધું, નકર તમે મારા મોઢાની કાંઈક સાંભળે. બહુ સારા ગીત ગાતા આવડે છે તમને કા? ઘરે હાલો તમે, પછી તમારો વારો છે. કિતની પ્યારી આંખે, કિતની પ્યારી આંખે. જોઈતા સૌથી ક્યારના.
એલી ભૂતડી, કઈ પિક્ચર જોયું કે નકરી લપચ કરો છો બેય? હાલો ભૂતડી, ઇન્ટરવેલ પડ્યું છે, હાલો આપણે બહાર જઈ આવી ઘડીક વાર.
એય, હાલો, ઈંડા ગેટ પડ્યું છે. હાશ, બહાર જવા તો મળશે ઘડીક વાર.
એ ડોફી, એને ઇન્ટરગેટ ન કહેવાય, એને કહેવાય કે ઇન્ટરફોર્ડ પડ્યું છે.
માઈન ગયો, હવે જી હોય ઈ. હાલો ને, ઘડીક વાર બહાર જવા તો મળશે. કંઈક નાસ્તો બાસ્તો કંઈક લઈ આવી ખાવાનું, ભૂખ લાગી છે.
એ દાદા, મને સોડા લઈ દ્યો ને પોપકોર્ન લઈ દ્યો. એ ભૂતડી, હાલો આપણે હું નાસ્તો લેવો છે? જીજુ, એ જીજુ, જીજુ, જીજુ તો જો માર જીજુ નાસ્તો લઈ લ્યો, કંઈક લઈ લ્યો. કાયડી, તું અત્યારે મને જીજુ જીજુ કરીને બોલાયમાં. ઓલે મને એક તો ખીજ ચડી છે ઓલા ડોહા ઉપર, એની ખીજ ક્યાંક તારી ઉપર ઉતરી જાય ની. આ જીજુ, ડોહા ઉપર શેની ખીજ ચડે છે તમને? અરે આગળી અંદર કેટલું બકબક બકબક કરતો તો ડોહો. આગળી ડોકી મરડી નાખીશ ને તો જાહે આયલો. અંદર તો કેટલું કહેતો તો મને.
હવે સાનુ મુનીના રહ્યો ને, આપણે કઈ મગજમારી નથી કરવી. મને ખબર છે તમને શેની ખીસ સડે છે ડોહા ઉપર.
ઓલી બેઠી તી ને તમારી પટકી પડી ગઈ એટલે. બહુ એન્ટ્રીઓ મારવા જોઈ તમારે. અને સાનું મુના પોપકોર્ન લઈ લ્યો, હાલો હવે જાય અંદર. પિક્ચર ચાલુ થઈ જાય તમારા બાપો.
એ ભૂતના પેટના નવરી નાવ, હવે પિક્ચર ચાલુ થાય ને એટલે સાનું મુનીના બેહી જાઓ મૂંગા, નકર બહાર કાઢી મૂકી.
કેમ બહાર કાઢી મૂકશો? તમારા બાપાની છે ટોકીસ તો બહાર કાઢી મૂકશો? એમ કાઢતી ના હશે બહાર.
એ મૂંગીની રે તાવડીની મહીશ, નકર આગળ ફૂંક મારી તો ઉડી જાય સારી કોર.
હવે ફૂંક મારીને ઉડાડવાની ના દીકરીના થાવમાં ને. મને ફૂંક મારીને ઉડાડશો તમારા મોઢાય કાળા મસ્ત થઈ જાહે, ઈ ખબર છે પેલા? હાલી નીકળા હતી, બોલવામાં કઈક ધ્યાન રાખો.
હાલો કાળી, હાલ આપણે પોપકોર્ન ને સોડા ને લઈ લે, હાલ. નાસ્તો પછી આપણે અંદર કરશું, પિક્ચર ચાલુ થઈ જાય, હાલ. ઈ તો નવરીન પેટની છે, એના હારે કોણ માથાકૂટ કરે?
એ પોપકોર્ન વાળા ભાઈ, ત્રણ પોપકોર્ન દઈ દે, ચાર દઈ દે પોપકોર્ન અને સોડા દઈ દે ચાર. અરે ભાઈ, જલ્દી કર, અમારે મોડું થાય છે, પિક્ચર ચાલુ થઈ ગયું છે. એ ભાઈ, મારા છોકરાને એક પોપકોર્ન ને સોડા દઈ દેજો. કેટલા રૂપિયાની છે? એ બાપા, તમારા 250 રૂપિયા થયા. હાલે ભાઈ, બોલી જા, મારા કેટલા થયા? એ ડોરારા ભાઈ, તમારા ચાર લીધા, ચાર ચાર લીધું છે ને બે વસ્તુ, તમારા 500 રૂપિયા થયા.
હવે આ તો જો, હવે આવા કઈ લેવાના કરાય જ નહીં નાસ્તાના. 500 રૂપિયાનો થયો નાસ્તા. પિક્ચર હજી 500 500 રૂપિયા બધાયના. કેટલા રૂપિયા પિક્ચર પડશે? આમ કરતા ઘરે જોઈ લીધું હોત તો સારું હતું.
હવે હું ડોરા કાઢી કાઢીને જોશો ક્યારનો? હાલવા માંડને હવે આમ સાનુ મુનીના ડોફા. હવે ખાવા માંડ ને સાનુ મુની, હવે બોલતી નહીં કાંઈ, પિક્ચર જોવા માંડ.
લે, બીજાની ખીજ મારી ઉપર કા ઉતારો? તો હું તો ખાવ જ છું.
અરે વાહ વાહ વાહ, કેવું સરસ પિક્ચર છે! માર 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 એને માર. હવે આ પિક્ચરમાં કેવા આવ્યા છે? ઓલો ગુંડો તો જો, માર ગુંડાને માર. એ બાપા, બીજાને જોવા દ્યો ને. એ લીલી પાઘડી, તમને કહું છું, હવે જોવા દ્યો ને બીજાને.
એ કેવું સરસ પિક્ચર છે કા? ઓલી હિરોઈન તો જો કેવી સરસ છે. હીરો બહુ મસ્તીના છે કા? એ તમને કશું પિક્ચર કેવું હારું છે કા? ઓલો હીરો તો જો કેવો સરસ છે.
હા, બહુ સારું છે. હીરો તને ગમે છે તો જા, વઈ જા ન્યા, જા જા, ના ના, જા જા.
એ બાય, હવે સાનુની બેયને મૂંગીની, તે તો લોહી પીધું. હવે 5 મિનિટ તારું ડાસું બંધ નથી રહેતું.
અરે વાહ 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 વાહ, સરસ પિક્ચર છે હો, બહુ મજા આવે જોવાની. હવે ડાસુ ફાડીને હું બેઠી છું? આ ખાવા માંડ ને, આવડો મોટો વાટકો લેવરાવ્યો છે પોપકોર્નનો. ખાવા માંડ જલ્દી.
એમાં સોના મજાનું, ઓ પાઘડી વાળો બાપો કેવો કહેતો હતો કા તમને? બહાર નીકળવા દ્યો, પછી એનો વારો છે. વાયડીન પેટનો છે ડોહો.
તો એમ છે ન્યા, પિક્ચર જોવા જવાના કઈ નાની માના ખેલ નથી. મોઢામાં મગ ભરીને જાવું પડે, ડાસુ બંધ રાખવાનું હોય. તારે તો જ્યાં જાય ત્યાં બગ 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 ચાલુ જ રાખવું હોય, પછી કે જ ને સાંભળવું પડે.
હા હો માં સોના, હવે મને ખબર પડી કે પિક્ચર જોવા ગયા હોય તો સાનું મુનું બેહાય.
હે, હવે શેઠ તને ખબર પડી? વાહ, તું તો બહુ હોશિયાર હો. રામાયણ પૂરી થઈ ગઈ પછી ખબર પડી કે રામ કોણ હતું ને સીતા કોણ હતી. વાહ વાહ, ભૂતડી એટલે ભૂતડી હો, બહુ હોશિયાર, વાહ વાહ.